નમસ્કાર, હું છું ધ્રુવ અને તમે જોઈ રહ્યા છો Bharat Times News. ટોપ સમાચારોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાત કરવી છે, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે સુરતથી. પુણા વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીમાં રહેતા એક પરિવારની વહુ દ્વારા 80 વર્ષીય સાસુને ઢસડી ઢસડીને માર મારવામાં આવતો હોવાનો વીડિયો વાયરલ થતા ચકચાર મચી છે. કોઈ જાગૃત નાગરિક દ્વારા આ વીડિયો બનાવી વાયરલ કરતા સામાજિક સંસ્થાએ પોલીસને સાથે રાખી વૃદ્ધાને મદદે પહોંચી. જો કે પરિવારજનોએ વૃદ્ધાનો કબજો સોંપવાનો ઇનકાર કરતા મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે અને આ મામલે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસ સ્ટેશન નિવેદન માટે પહોંચેલા વહુ સાસુને માર મારવા બદલ બે હાથ જોડીને માફી માંગી. પોલીસે અને સામાજિક સંસ્થાએ હાલ વૃદ્ધાને વૃદ્ધાશ્રમમાં મોકલવાનો નિર્ણય કર્યો છે. પરિવારજનોની લેખિત બાહેંધરી બાદ તેઓને કબજો સોંપવા અંગે નિર્ણય કરવામાં આવશે. આ ઘટના છે સુરતના પુણા વિસ્તારની કે જ્યાં માનવતાને અને સંબંધોને શર્મસાર કરતી કિસ્સો જે છે સામે આવ્યો છે. વૃદ્ધાને પોતાના 80 વર્ષીય સાસુને જે છે એ વહુએ ઢોર માર માર્યો છે, ઢસડી ઢસડીને માર માર્યો છે. જે રીતનો તમે આ વીડિયો જોઈ શકો છો, આ વિડીયોમાં સાફ જોઈ શકાય છે કે આ વહુ જે છે કેટલી ક્રૂરતાપૂર્વક પોતાની સાસુને ઢસડી રહી છે, તેને માર મારી રહી છે. તો તમે જે રીતે આ વીડિયો જોઈ શકો છો, કોઈ જાગૃત નાગરિકે આ વીડિયો જે છે પોલીસ સુધી પહોંચાડ્યો, સામાજિક સંસ્થાઓ સુધી પહોંચાડ્યો અને હાલ જે છે સામાજિક સંસ્થા આ નિરાધાર અબલા વૃદ્ધની જે છે એ મદદે પહોંચી છે.
અને ઘણી વખત અમારી પાસે આવા ફોન આવતા હોય છે કે ભાઈ અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે અમે જતા હોઈએ છીએ. તો આજે પણ કંઈ એવો જ બનાવ બનેલો કે સોસાયટીમાંથી કોઈએ વીડિયો ઉતારી લીધો, ઘણા સમયથી બાને મારે છે, પ્લીઝ તમે કંઈક કાર્યવાહી કરો. એટલે અમારી પાસે કાર્યવાહીનો કોલ આવ્યો, એટલે અમે પુણા પોલીસ સ્ટેશનમાં કોલ કર્યો કે તમે પણ અમારી સાથે આવો, અમે એકલા જવા નથી માંગતા, કારણ કે એમનો છોકરો છે થોડો માથા ભારે છે. એમણે પણ એવું કીધું કે તમે ગમે તેમ કરી લો, અમે બાને નહીં લઈ જવા દઈએ. તો પછી આ હદ સુધી બાને મારે છે તો એમની પાસે કોઈ સફાઈના શબ્દો નથી. એ તો કે ટોયલેટ કુડાડે છે એટલે મારે છે. તો અત્યારે વૃદ્ધ સમયે તો કોઈ પણ માણસ હોય એવું જ બની જવાનું છે. તો એમને સાચવવાની આપણી જવાબદારી હોય છે કે એમણે એમની પોતાનું આખું ઘર, બધું પરિવાર આપણને સોંપ્યું હોય છે, એમની પોતાની મૂડી પણ આપણને સોંપી દીધી હોય છે. એમનો ખૂબ મોટો બિઝનેસ છે વર્ણી ક્રિએશન, ખૂબ મોટા પાયે છે હેન્ડીક્રાફ્ટનું. તો લેડીઝ નર્સ પણ રાખી શકે છે, એના બદલે પાટા મારીને બાને હેરાન કરે છે. તો અમે એમને વૃદ્ધાશ્રમમાં મૂકીને એમની સેવા ચાકરી સારી થાય એનો અમે કાર્યવાહી કરી રહ્યા છીએ પોલીસ કેસ કરીને. પણ એમના દીકરા ના પાડે છે કે અમે લઈ જવા નહીં દઈએ કોઈ પણ સંજોગોમાં, એવું કહે છે.